તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં સ્વાગત છે બધાનું. અને આજે સ્વાગત ક્યાં છીએ? માતાજીના મઢેથી શરૂઆત, વ્લોગ બનાવવાનું શરૂઆત કરી દીધું. કેમ કે માતાજીનો મઢ નવો બનાવ્યો એટલે શિખર પણ બનાવી નાખ્યું અને કાંગરા કહેવાય ને, કાંગરા એ બધું રાખી દીધું. અને ધજા તો આપણે અષાઢી બીજના દી ચડાવી દીધી હતી. તો અમારા મિત્રો એટલે સબસ્ક્રાઈબર, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. જો ભણીને વીએ એમને શનિવાર હતો.
હું ગયો જ નહીં.
લે, નથી ભણતો તું? તાર નામ શું? પિંચુ. અહીંયા શું લખેલું? વાંચતા ના આવડતું. અને આપણે વ્લોગ બનાવવાનો શરૂઆત કરી દીધો કીધું. જો આ લાદીની છોડી દીધું, હેઠે લાદી છોડવાનું કામકાજ હાલે છે. અને અહીંયા જો કાંગરા ફિટ કરવાના, અહીંયા સિંહની બધું ફિટ કરી નાખ્યું છે. તો આવા જો કાંગરા ત્રણ વૈતા, જો મસ્ત મજાના આ ફરતે રાખી દીધા આવી રીતના. તો વ્લોગ બનાવવાનું શરૂઆત કરી દીધું. ઘણા લોકોની કોમેન્ટ હતી, અશ્વિનભાઈ તમે વિડીયો શૂટિંગ કરો છો પણ મઢેથી કોઈ દી નવો મઢ બનાવ્યો એ તો પણ દેખાડ્યો નહીં. તો આજથી સત ભરાઈ ગઈ ત્યારે એક વિડીયો બનાવ્યો હતો. પાછો વચમાં આપણે એક દેશી દવા ત્યારે વિડીયો બનાવ્યો, પણ આજ તો અહીંયા મઢેથી શરૂઆત કર્યો. જય માતાજી ભૂપતભાઈ.
જય માતાજી. આપણે જો મઠ ઉપર આવી ગયા, મઠનું કામ છે અને નીચે લાદી ચડે છે. આપણે મઠ નવો બને છે અને બનાવવાનો છે.
હા, શિખર તો બની ગયું છે. હવે અમારા મિતુભાઈ કઈ કીશે ને પછી કાનજીભાઈ. કાનજીભાઈ, જય માતાજી.
જય માતાજી.
વાહ વાહ, શું ભણીને વ્યાય એમને?
હા.
અહીંયા એટલે જો થોડું પાણી ભરાય છે એટલે જે ઉપર પાણી સરખું નાખવું જોઈશે, પાણી ઉલે છે. લોકેશન એકદમ મસ્ત મજાનું. અને ધજા પણ ચડાવી દીધી છે. અહીંયા આપણે ચાઉનમાં અમારા કુળદેવી, એની ધજા પણ ચડાવી દીધી. અને અહીંયા વાસુંગી દાદા અને મહાકાળીમાં અમારા કુળદેવી ચાઉનમાં છે અને વાસુંગી દાદા. અને અમારું ગામ, એટલે ગામનું લોકેશન મસ્ત મજાનું. અહીંયા જુઓ રામાપીરનું મંદિર, અહીંયાથી ઘણું દૂર આપણું ઘર થાય, પણ તો અહીંયા કણે માટે આવવું પડે. જો મસ્ત મજાનું લોકેશન, વાદળા પણ એવા છે. અને ભૂપતભાઈ અદબ વાળીને કાંઈક કહે છે, શું કયો? લાદી ચોડવાનું કામકાજ હાલે, કોણ કરીએ છે? હવે કાનજીભાઈ એક બ્લોક બતાવી દીશે, આમ બધા સિંહનો ને એવો હેઠે ઉતારી. આ કાંગરા કહેવાય, શું કહેવાય?
કાંગરા કહેવાય.
એમને?
હા.
જો પાણી ઓલે છે. એ વાયર ક્યાં કરી જો ભાઈબંધ.
આ એક સિંહ 1500 રૂપિયા.
એમ?
એક સિંહ 1500 નો.
એમને?
હા.
વાહ.
43 કિંગરા લાયા.
કિંગરા, વાહ. 43, 43માં ત્રણ વીધા ચાલી ગયા ને?
હા.
વાહ. હાલો હાલો, જે પાણી હેઠે ક્યાં જવા દઈએ?
નીચે દંડેડો.
ભાઈજીની વાડીએ જાય, બધાને ઉતારવું હમણાં, જો વાડીએ જાય છે. હા.
માતાજી, જો અત્યારે મઢે તો પ્લાસ્ટર તો થઈ ગયું છે કમ્પ્લીટ અને લાદી સોડવાનું કામકાજ ચાલે છે. આમાં જો સિમેન્ટનો બકડીયો આપણે કરી લીધું કમ્પ્લીટ. તરફા બધા છોડી લીધા. લાદી પલાળી રાખી. મસ્ત મજાની લાદી જો, કેમ કે લાદીને પાણી પાવું પડે એટલે ચોટે હારી અને ચમકે કેવી. ટીપણામાં પાણી રાખ્યું નથી આમાં ઉપર અંદર કાકા લાદી ચોડે. જો, જય માતાજી કાકા. જય માતાજી, જય માતાજી. હા, તો લાદી ચોડવાનું કામકાજ હાલે છે અને વ્લોગ આપણે જૂના મઠનો તમે જોયો છે અને સત ફરી ત્યારે પણ વિડીયો આપણે ઉતાર્યો હતો. હવે લાદી ચોડવાનું કામ ચાલુ છે અંદર મસ્ત મજાનું. અને માનસીબેન બારી ઉપર બહાર થાય છે. જય માતાજી માનસીબેન. અને જો ગાભો મારતા જ માનસીબેન એટલે ઘડીક થાકી ગયા ને તે કીધું છે ને વિહમો ખાઈ. બાકી લાદી જો ચમકે. હજી તો આમાં ગલોપ ને વંજવારો આવશે ને એટલે નવરાત્રીમાં તો જોવો ચમકે ઈ લાદી. જો આવી રીતના લાદી ચોંટાડવાનું કામકાજ છે. કાકા, કેટલા વર્ષથી આ કામ કરતા છે? 10, 15, 20 વર્ષ થઈ ગઈ છે, વધારે 20 વર્ષ.
20 વર્ષ થઈ ગયા.
તો આવી રીતે પેલા સિમેન્ટનો રોગો બનાવી પછી આમ ચોંટાડી દેવાનું. આ લીટા કરેલા હોય ને પ્લાસ્ટરમાં. અને અહીંયા માતાજીનો પાલક ઢાંકી દીધો છે, કેમ કે ડમરીને એવું બધું ઉડે. હા હા, જો આવી રીતે. લાય, હું માર દઉં. અરે લાય, માર દઉં બાપા. જે લાઈટ
પાણી નાખવું છે.
એવામાં સાઈડમાં રાખ દે.
યાન આવી યાન.
જો કે હવે સિમેન્ટની ગુણી અત્યારે થોડીક ખૂટી રહી એટલે સિમેન્ટ અહીં પીળો છે, અહીંયા લેવા જાય, કેમ કે વરસાદને પલરે નહીં ને એટલે અહીં સિમેન્ટ રાખીએ અને બધી મઠની વસ્તુ રાખીએ ને અમારે માતાજીની આઈટમને એવું ભરે ને તે બધું અહીં રાંધવાનું હોય. અત્યારે તો ખડ જામી ગયું છે, પછી નવરાત્રિ આવશે ને ત્યારે બધું ખડ અંબોરી અને પછી અહીં કણે રાંધવાનું એવું થાય. અને એ બધું જો તીરસું ને એવું બધું અહીં મેં દીધું. તો હાલો સિમેન્ટની ગુણી લેવરાઈ લે, ખડ પણ જામી ગયું. સાયકલ લઈને આવ્યા, નનકી સાયકલ લાવ્યા, મોટી મોટી સાયકલ લાવ્યા. આ મઠનું જો બાયણું બાર હાંક ને કમળ ને. હું ચૂલો નડશે કાનાભાઈ? નક લાવો હું ઉતાર લઉં. હે રેવા દે એમના. હાલો કરેણના ફૂલ પણ આપણે છે ને અહીંયા જામફળી પણ છે. હા, ક્યાં સિમેન્ટ પીડો?
જો અહીંયા ભાઈ.
અહીંયા. હા તો સાયકલ અહીંયા રાખો, સાયકલને શું વાંધો છે એટલે અરે હું ઉપાડી અહીંયા મેં કહી દઈશ ભાઈ.
ગુણી નહીં ઉપર.
હાલો હા ભોલો ચાલશે, આપણે બે ગુણી ઉપર લઈ આયો. તું સાયકલ ચાલ રહે ખાલી. હંસુભાઈ આવી ગઈ, એ ટેકો કરશે. આ લાકડા જરાક સાઈડમાં લઈ લ્યો ખાલી, બસ. એક ચોટી નહીં. રંજાભાઈ પીન એનું શું કરવાનું? બાટલો ચડાવવાનો. નવી સુવિધા 2 લીટર છે કાકા. ક્યાં ટીંગાડશો? હા
એક છોકરો એક નથી નાનો.
હા રી ઓલો. હા લાઈન ક્યાં ચડવું? હા દિલો આવ્યો.
દિલા રાજા આ સહી રાજા.
હમ
હાલ આ વાંચા પાણી વાંચે જા. હા વાંચે ચડી જા.
જો અહીંયા જે કેમ કે તરાપા.